કરું.
હમ કનેક્ટ પથરાના મકાન બનાવે છે.
પેલા આ પાલ મેકવાનું, પછી આમ,
જો અમારા નેન્સીબેન પથરાનું મકાન બનાવવા મળ્યા છે.
પછી પછી આ મેકવાનું,
જો એ પણ ગોઠવવા મળ્યા, બધા ગોઠવા તે આવી રીતના તે.
પછી આ મેકવાનું, પછી આ મેકવાનું.
જો
જો,
ગોઠવાઈ ગયું ને, જો બનાવી નાખ્યો કે બસ હવે હાલો આગળ.
હજી ગોઠવું. હજી એ પપ્પા, એ ગોઠલાવ્યો.
અને મિત્રો આ ગોઠવી લે. મિત્રો જો અહીંયા લખ્યું છે બધું, કચરો કચરો પેટીમાં જ નાખવો. અને પ્લીઝ કચરો કચરા પેટીમાં જ નાખવાનો જ્યાંથી બને ક્યાં, કેમ કે અહીંયા જનાવર હોય, જનાવર કોઈ કચરો ખાય નહીં માટે કોથળું કે એવું કોઈ વસ્તુ, એટલે ખાસ ધ્યાન તો રાખવું મિત્રો, એ તો રાખવું જ પડે, કારણ કે જનાવરને કોઈ કોથળું ખાઈ જાય છે.